હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. ને અત્યારે વાગ્યા છે અહીંયા 4:45 સાંજના. આજે હું બનાવું છું ખમણ ઢોકળા. કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હું ઇન્ડિયાથી લાવી હતી ઢોકળાનું પેલું આવે ને બનાવવાનું ટોપે તપેલું, એ હું તમને બતાવું. આ ઇન્ડિયાની છત્રી પણ નવી કાઢી જ નથી, હવે જૂની ફેંકી નવી કાઢવાની છે. આવી રીતનું લાવી હતી ઇન્ડિયાથી, એક જ વાર યુઝ કર્યું, હજી બીજી વાર આજે કરવાનું છે એને. એમાં ત્રણ પ્લેટ આવે, એક આ આવે, પછી આ બે ઢોકરીની બે આવે, ઢોકળા માટે બે, એનું તપેલું, પછી આ છે ઇડલી, ઇડલી બનાવવા માટે બે આવે, એમાંય બે છે. પછી આ પાતરા બનાવવા હોય તો પાતરા માટે એક જ છે. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ. વિડીયોમાં છેલ્લે સુધી રહેજો. મેં લાસ્ટ વિડીયોમાં તેલ બનાવ્યું હતું, આજે મેં એપ્લાય કરવાની છે, તો જોજો વિડીયોમાં, હું એપ્લાય કરું પછી. હેલો ફ્રેન્ડ, મેં આ તેલ બનાવ્યું હતું ને હું આજે મારા વાળમાં એપ્લાય કરું છું. પછી હું જોઉં કેવું રિઝલ્ટ આવે છે. તો કેવી રીતના એપ્લાય કરવાનો, આવી રીતના હાથમાં લઈ લેવાનું થોડું થોડું, પછી આમ પાથી પાડતી જવાની. એને 1-2 કલાક રહેવા દેવાનું. હું આખા વાળમાં કરી લઉં, પછી હું તમને પાછી બતાવું મેં કેવી રીતના એપ્લાય કરી. આવી રીતના પાથી પાડી દેવાની.
Wow. Mom, how did you make this? આ કેમ બનાવો છો?
એમાં એલોવેરા છે, પછી લીમડાના પાન, આદુ ને તેલ, એને મિક્સ ત્રણ વસ્તુ, ત્રણ ચાર વસ્તુ. મેં વિડીયો બનાવેલો છે, લાસ્ટ વિડીયો તમે જોઈ લેજો.
It smells like oil.
આપણે હેતને પણ નાખ્યું. હેતને આજે ને એને હાથે આજે જ માથું ધોઈશ એને બીજે
મમ્મા પી કે?
તેલ માથામાં નાખવાનું પીવાય કોઈ દી?
માગે ટ્રાય કરું કરું.
એ તો કે આ પી કે આ પીવાનું તેલ છે, આ તો માથે વાળમાં ખોબરો કે આપણે ખજવાર કે આવતી હોય કે કઈ વાળ તૂટતા હોય એના માટે છે.
મેં ટ્રાય મેં ટ્રાય કરું. મેં ટ્રાય મેં ટ્રાય કરું તો કરું છે.
ચાલો પેલા નાખી દે, પછી તમને હું પાછી બતાવું.
મમ્મી.
હા.
તમે
હાલો, હેતુ પણ મને લગાડવામાં હેલ્પ કરે છે. મા દીકરો બે ભેગા લગાડીએ, મમ્મી દીકરો. એ પણ મને ટ્રાય હેલ્પ કરે છે. તમને બતાવું, એ જ તેલ છે, પણ તમને એમ થાય કે આ જોઈ શકો છો.
આપો, મેં ઉતારું. Look.
હેતુ મને બહુ હેલ્પ કરે, પણ હેતુ કાંઈ તો.
હા. Good boy.
Hetu good boy છે. ચાલો, તો મેં એપ્લાય કરી દીધું મારા વાળમાં. હવે વાળને થોડીક વાર બાંધી દેવાના, પછી એને અડધી પોણી કલાક રહેવા દે, પછી વાળ ધોઈને પછી તમને બતાવીશ. ચાલો, તો મેં વાળ ધોઈ નાખ્યા છે, જોઈ શકો છો, એકદમ સિલ્કી સિલ્કી થઈ ગયા મારા વાળ. બે દી નાખું, પછી જોઉં વીકમાં બે વાર કેવું રિઝલ્ટ આવે, પછી તમને હું જણાવીશ કે કરવો કે નહીં, તમારે એવી રીતના તેલ બનાવવું કે નહીં. તો ચાલો, પાછી હવે મળીએ. ચાલો, તો મેં લોટ લઈ લીધો છે. હવે એમાં થોડું થોડું પાણી નાખીને મિક્સ કરી નાખું. આમાં કંઈ જ નાખવાનું નહીં, આમાં બધું હોય જ રેડીમેડ. જરાક એવું નાખું, એક જરાક જ હવે પાણી જોઈએ છે, હજુ નહીં, એક જરાક જ બસ. રેડી થઈ ગયું છે. એને થોડીક વાર રેસ્ટ દે દઈએ આપણે 2-3 મિનિટ. ચાલો, તો પાણી મેં રાખી દીધું, જોઈ શકો છો. એને થોડીક વાર ઢાંકી દઉં. આ લીડ છે ને થોડીક ઢીલી છે, મોટી છે, એવું માપની તો છે પણ જરાક મોટી પડે છે, સરખું પ્રેસ થતું નથી. એ પાણી ઉકળી જાય પછી આપણે રાખી દઈએ એમાં ટોકરી. ચાલો, તો લો, 2-3 મિનિટ થઈ ગઈ છે. હવે હું એમાં ખારો નાખી દઉં જરા, બેકિંગ સોડા, પછી એમાં નાખું લીંબુનો રસ, પછી એને એક જ ડાયરેક્શનમાં હલાવવાનું.
મેં અહીં થાળી પણ લઈ લીધી, એમાં તેલ રગાડી લીધું, હવે એમાં નાખી દેવું. પાણી ઉકળી ગયું. ચાલો, તો પાણી થઈ ગયું છે રેડી. હવે આમાં રાખી દઉં ઢોકરો, ઢોકરીને બેટરીમાં રાખી દેવાનું આવી રીતના. પછી એને ધીમે ધીમે તાપે પાકવા દેવાનું. ઢાંકણું છે ને થોડુંક એવું ઢીલું છે, પાકવા દે, પછી પછી તમને બતાવું. ચાલો, તો ઢોકરી જોઈ લો, થઈ ગયો હશે. પેલું ખુલી જતું હતું એટલે મેં બદલાવી નાખ્યું ઢાંકણું. હવે મને ચાકુ અંદર નાખીને જોઈ લો, ચાકુ આમ એકદમ ચોખ્ખું નીકળે તો માનવાનું કે રેડી છે. તો ચાલો, ઢોકરી બનીને રેડી થઈ ગઈ. હું એને કાઢી લઉં. ચાલો, તો આ છેલ્લી છે, લાસ્ટ. તો બધી બની ગયા, છેલ્લી છે, બનાવી નાખી હવે. પછી હું તમને છેલ્લે બતાવું મેં કેટલી ઢોકરી બનાવી. હવે ચટણી બાકી રહી, ઢોકરીની કટિંગ કરી નાખીએ. ચલો, પાણી થઈ ગયું, હું રાખી દઉં એને. જોઈ શકો છો પાણી. સીબું ઢાંકી દે એટલે ફટાફટ થઈ જાય. પછી એના પર વજન રાખી દેવાનું એટલે હવાનો અંદર પ્રેસ થાય આવી રીતના. મેં કેટલી બનાવી તમને બતાવું. અહીંયા ત્રણ થાળી બની ગઈ. હવે એક બની જાય એટલે સાંજનું જમવાનું રેડી. પછી એને વઘારી નાખું. મેં વઘાર માટે લીધું છે મેં ધાણા લીલા, લીલા મરચાં બે, પછી અહીંયા લીધો છે લીમડો, એટલું મેં લીધું છે. પછી વઘાર મૂકું ત્યારે બતાવીશ, હવે વઘાર કર્યું ત્યારે. ચાલો, ઢોકરી એકદમ રેડી થઈ ગઈ છે. આપણે આજે બનાવી છે ચાર થાળી અને બેને કાપી નાખી છે. આ બેને કાપી નાખી આપણે.
આ ગરમ છે, આગળ ઉતારીશ. જોઈ શકો છો, એકદમ પોચી રૂ જેવી બની છે. હવે એને વઘાર કરી નાખું. ગેસ ચાલુ કરી દીધો. એમાં નાખું તેલ. ચાલો, મેં તેલ નાખી દીધું. બે પાવડા નાખ્યા તેલ. ચાલો, તમે હવે નાખું રાઈ. રાઈ થોડીક વધારે નાખવાનું છે. આપણે ત્રણ થાળી બનાવવાની છે અત્યારે. એક થાળી સુગર વિનાની બનાવવાની છે, એક ત્રણ થાળી સુગરવાળી બનાવવાની છે. થોડુંક અહીંયા હજુ નાખી દો. રાઈ ફૂટવા લાગે એટલે મરચાં નાખી દેવાના. લીલા મરચાં કાપેલા છે એ નાખું મરચાં. પછી નાખું લીમડો. લીમડો નાખી દીધો. પછી નાખું હિંગ. અને પાકવા દે થોડીક વાર. હવે નાખું સુગરવાળું પાણી. હવે નાખી દીધું પાણી સુગરવાળું.
હવે એને પાકવા દે. ધાણા કાપીને રાખ્યા ને એ હું આની ઉપર બધી ઉપર નાખી દઉં. ધાણા ઉપર કોટ કરી નાખ્યા છે, જોઈ શકો છો. બધાની ઉપર કોટ કરી દીધા ધાણા. પાણી થોડું ઉકળવા દઈએ, પછી એની ઉપર બધા પર હું પાણી નાખી દઉં. ચાલો તો પાણી ઉકળવા લાગ્યું છે. થોડું પાણી બીજું થવા દે, પછી આપણે પછી નાખી દઉં બધા ઉપર. ચાલો તો પાણી હવે રેડી છે, તો બધી ઉપર કોટ કરી દઉં પાણીનું. એક સો એક બનાવવાની છે, બીજી ખાલી રાઈ ને જીરું, રાઈમાં જ ખાલી વઘારીને એક પાણી બાણી કંઈ નાખવાનું નથી એમાં ખાંડવાળું. ચાલો તો ઢોકળી રેડી થઈ ગઈ છે. ચાલો જેને ખાવી આવી જાઓ. કોને કોને ઢોકળી ભાવે છે કોમેન્ટ કરજો. હેલો ફ્રેન્ડ્સ, અજય બેસી ગયો છે.
કઢી.
હાલો આમાં કઢી, આ થાળી કાઢી લેતો આગી, એની વાટકામાં કઢી કાઢી. આમાં છે કઢી બનાવી છે ઢોકરીની. વાટકો તો દે. ચાલો અજય કઢી લે છે. હેતની પેલા આપ દે, પછી તું લઈ લે.
Thank you.
આથી ખાની ભલે નહીં, વાંધો નહીં, બે ખાવાની છે. તારે નથી કઢી ખાવાની? બેઠ જા તું. ચાલો હવે હેત ટ્રાય કરે ઢોકરી અને કઢી.
Perfect. Super.
હવે અજય ટ્રાય કરીશ. અજય તમને રિવ્યુ આપીએ.
નાઇસ.
અભય જે આવ્યો ને ખાવા. તમને પહેલાં.
મસ્ત બની છે ઢોકળી. ચાલો ખાવા આવી જાઓ બધા. જેને કોને કોને ભાવે કોમેન્ટ કરજો. ને અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય
તો લાઈક, શેર,
સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.